ત્રિનેત્રમાં આગળ વધીએ તો કહેવાતું દારૂબંધીવાળું ગુજરાત કે જ્યાં લાયસન્સ વગર દારૂ પીવો જ ગુનો છે અને આખા વિશ્વમાં દારૂ પીને ડ્રાઈવ કરવું પણ મોટો ગુનો છે. તેમ છતાં હોય ગુજરાત કે અન્ય કોઈ રાજ્ય કે વિશ્વનો કોઈ પણ ખૂણો, પીવાવાળા પીને ડ્રાઈવ કરવાની ડેરિંગ કરી જ લે છે. પકડાયા એ ગયા, ના પકડાયા બચી ગયા. પણ વડોદરામાં એક વ્યક્તિએ એક જોરદાર ડિવાઇસ બનાવી છે, જે ડિવાઇસ જો બધી ગાડીઓમાં લાગી જાય ને તો ભાઈ એક પણ નશેડી નશામાં ગાડી ચલાવવાનો પ્રયાસ કરશે ને તો એની ગાડી ચાલુ જ નહીં થાય. બોલો, તમે એમ કહેશો કે આવું વળી કેવી રીતે શક્ય છે? આવું બતાવી દઈએ ડિવાઇસનું એક્સપેરિમેન્ટ. નશેડીઓ હવે નશામાં ડ્રાઈવ નહીં કરી શકો. નશેડી નબીરાઓની રફતાર પર લાગશે બ્રેક. દારૂડિયાઓ ગાડી જ નહીં ચલાવી શકે. તમે નશો કરશો તો તમારી ગાડી ચાલુ જ નહીં થાય. ભાઈ, સંસ્કારી નગરી વડોદરામાં નશેડી નબીરાઓની રફતારે એટલા નિર્દોષોનો જીવ લીધો છે કે હવે એક ડિવાઇસ બનાવવામાં આવી છે, જે ડિવાઇસ નશેડીઓનો નશો ઉતારી દેશે, એમની રફતાર પર બ્રેક લગાવી દેશે. તમારી ગાડી નક્કી કરશે કે તમે નશો કર્યો છે તો ચાલવું કે નહીં. માન્યમાં ના આવતું હોય તો આ એક્સપેરિમેન્ટ જોઈ લો.
એટલે અત્યારે ગ્રીન સિગ્નલ જનરેટ છે કે ભાઈ જે કંટ્રોલેબલ ફોર્મમાં છે. હવે આ જે બોટલ છે એની અંદર આપણે મેડિકલ લાઈનનું સ્પિરિટ એટલે કે આલ્કોહોલ ભરેલું છે. આ જે ડિવાઇસ છે એને અત્યારે મેં એક્સટર્નલ પાવર આપેલો છે. આ ડિવાઇસની અંદર આ બેક સાઈડ પર એનું સેન્સર છે, ફ્રન્ટ સાઈડ પર લાઇટ છે. ડિવાઇસનો પર્પઝ એ છે કે આ રીતે ગાડીમાં લાગેલું હોય તો બેક સાઈડનું એ તમારી સ્મેલ ડિટેક્શન કરે છે અને આ વિઝ્યુઅલ એલર્ટ આપે છે. હવે એની પર હું સ્પ્રે કરું છું. આને ડિટેક્ટ કર્યું, હાઈ લેવલ ડિટેક્ટ કર્યું. કેટલા લેવલમાં છે મેં સ્પ્રે કર્યું મને પણ નથી ખબર કેટલું છે. જે 30 સેકન્ડ સુધી આ સ્ટેન્ડ બાયમાં રહેશે, તમને અલર્ટ આપશે, સાઉન્ડ બી આપી દીધો. આલ્કોહોલનું લેવલ વધારે છે, કેટલું વધારે છે સિસ્ટમ સ્ટેન્ડ બાય પર આવશે એટલે ઓટોમેટિકલી આપણને ઈમેલથી જાણ થશે, એમાંથી ઈમેલ આવી જશે. હવે આની અંદર અત્યારે મેં ડિવાઇસનું નામ રાખ્યું છે ESP નામ રાખેલું છે. તમે ગાડીમાં ફિટ ગાડી નંબર નાખશો તો એ નંબર સાથે ડિટેલ્સ, કાં તો કોઈનું એમ્પ્લોઈઝનું નામ નાખશો તો એમ્પ્લોઈઝ નંબર સાથે એમાંથી ડિટેલ્સ તમને આવી જશે.
જણાવીએ કે આ ડિવાઇસનું નામ drink and drive protection device છે. આ ડિવાઇસ ગાડીમાં મૂકવાથી કેવી રીતે નશેડીની રફતાર પર બ્રેક લાગશે, સાંભળો.
જ્યારે ગાડીમાં ડિવાઇસ લાગેલું હોય છે કે ગાડીના ફ્રન્ટ ડેશબોર્ડ પર તમારી એક વિઝ્યુઅલ સિગ્નલ તરીકે ફ્રન્ટ સાઈડમાં એક લાઇટ લાગેલી છે, જેમાં ગ્રીન કલરની લાઇટ છે. તો નોર્મલ કન્ડિશનમાં જે હોય આલ્કોહોલ સેવન ના કર્યું હોય તો ગ્રીન કલર રહેશે.
એક લેવલથી વધશે, એટલે કે તમારે કહીએ કે 100 એમજીને 0.03% અલાઉડ લેવલ છે, તો એની ઉપર જશે તો ગાડીના એટમોસ્ફિયરની અંદર, એટલે ગાડીના વાતાવરણમાં તમારું આલ્કોહોલનું લેવલ ડિટેક્ટ થયું તો એ સિગ્નલ યલો કલર જનરેટ કરશે, નોમિનલ લેવલ હશે, સિમિલર બોટમ લાઇન હશે તો. અને જ્યારે હાઈ લેવલ પર જશે એટલે ઓટોમેટિકલી એ રેડ સિગ્નલ જનરેટ કરી અને સાથે સાથે તમારી ગાડીની સાથે જે ફ્યુલ સિસ્ટમમાં રિલે મારું અટેચ કરેલું હોય કાં તો તમારી ઇગ્નિશન સાથે, તો એ કટ ઓફ કરીને ગાડીને બંધ કરી દેશે. સાથે સાથે બેકએન્ડમાં એક પ્રોસેસ થઈને તમારા જે તે ઓથોરિટીઝનો ઈમેલ નાખેલો હશે તો એના ઈમેલ પર તમારું આલ્કોહોલ લેવલનો ડેટા જતો રહેશે.
જો આલ્કોહોલનું લેવલ ઓછું જોવા મળે તો ડિવાઇસમાં પીળો પ્રકાશ જોવા મળશે. ડિવાઇસના ઉપયોગથી હવાઈ સ્કેનિંગ કરવા માટે ડ્રોન પણ લગાવી શકાય છે. કોઈ પણ વ્યક્તિ જો ડ્રિંક કરેલ જણાય તો તરત જ આ ડિવાઇસ અધિકૃત વ્યક્તિને ઈમેલ દ્વારા ચેતવણી મોકલે છે. હવે જો આ ડિવાઇસ જલ્દી જ બધી ગાડીઓમાં નાખવાની વિચારણા પણ કરવામાં આવે ને તો ઘણા નશેડીઓની ગાડીઓ થંભી જશે અને ઘણા નિર્દોષોનો જીવ બચી જશે, તેમાં શંકાને સ્થાન નથી. Bureau report, VTV news.